નમસ્કાર ગુજરાત, આજે છે પહેલી તારીખ અને બુધવાર. મિત્રો, આજના હવામાન સમાચારની અંદર સૌથી પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ આપણે જાણી લઈએ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આજે વહેલી સવારની 11 વાગ્યાની અપડેટ પ્રમાણે દેવભૂમિ દ્વારકાથી થોડે દૂર અરબી સમુદ્રની અંદર સિસ્ટમનું લાઈવ લોકેશન છે એ જોવા મળી રહ્યું છે. અને આ સિસ્ટમને કારણે જે ઘેરાવો બન્યો છે એ ઘેરાવાના મોટા ભાગના વાદળો છે એ અરબી સમુદ્રની અંદર છે, તમે ખાસ જોઈ શકો છો. અને અરબી સમુદ્રની અંદર કડાકા ભડાકા સાથે સારો વરસાદ છે એ પણ પડી રહ્યો છે. જ્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર પણ વહેલી સવારથી દેવભૂમિ દ્વારકા હોય, જામનગર હોય, ત્યાર પછી વેરાવળના વિસ્તારો હોય, અહીંયા પોરબંદરના અમુક વિસ્તારો હોય, જામનગરના વિસ્તારો હોય, એની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે. તમારા વિસ્તારમાં પણ વરસાદ પડ્યો હોય આજે તો ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. મિત્રો, હજી પણ આજે આ સિસ્ટમની અસર છે એ ગુજરાતની અંદર ભારે રહેવાની છે અને આવતીકાલે બીજી તારીખ છે અને બીજી તારીખના રોજ પણ આ સિસ્ટમની અસર છે એ ગુજરાતની અંદર રહેવાની છે. કેમ કે મિત્રો, અહીંયા અરબી સમુદ્ર લાગુ વિસ્તારો ઉપર સિસ્ટમ છે એ સક્રિય છે અને આ સિસ્ટમ છે મિત્રો આ રીતે ધીમે ધીમે નીચેથી આવી રીતે ગતિ કરશે. જો કે હાલમાં ટ્રેક કોઈ ફાઇનલ નથી, અલગ અલગ મોડલો અલગ અલગ બતાવી રહ્યા છે, પરંતુ આ રીતે સિસ્ટમ છે એ અરબી સમુદ્ર લાગુ વિસ્તારો ઉપર આ રીતે રન થવાની છે, જેમને કારણે જેમ જેમ રન થશે, આગળ વધશે એમ મિત્રો આ સિસ્ટમનો ઘેરાવો છે એ મોટો બનતો જશે અને ઘેરાવો છે એ ગુજરાતના અલગ અલગ ભાગો ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદનો માહોલ છે એ બન્યો રહેશે. અને એ ખાસ મહત્વપૂર્ણ માહિતી જણાવવાની હવામાન વિભાગ દ્વારા પણ માહિતી આપવામાં આવી હતી કે આ સિસ્ટમને કારણે, લો પ્રેશર સિસ્ટમને કારણે ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હજી 2 દિવસ સુધી ભારે પવન ફૂંકાશે. ખાસ કરીને 40થી લઈ અને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. અને વહેલી સવારની અપડેટ પ્રમાણે, મોડલ પ્રમાણે મિત્રો માહિતી જોઈએ તો અત્યારે સિસ્ટમ પણ બતાવી રહી છે કે 30થી લઈ અને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો છે એ ફૂંકાઈ રહ્યા છે. આ સિસ્ટમ મિત્રો આગળ વધવાની છે અને સિસ્ટમ બની શકે કે ડિપ્રેશનની અંદર પણ ફેરવાઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, એની અંદર પણ જણાવવામાં આવ્યું હતું. પરંતુ સિસ્ટમ છે એ ડિપ્રેશનમાં ન જાય, પરંતુ વેલમાર્ક લો પ્રેશરની અંદર જાય એવી સંભાવના રહેલી છે અને એને કારણે મિત્રો ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ પણ નોંધાશે. મિત્રો, તમને એ માહિતી જણાવી દઉં કે ભારેથી અતિ ભારે વરસાદ છે એ આ સિસ્ટમને કારણે આજે અને આવતીકાલે એટલે કે પહેલી તારીખના રોજ અને બીજી તારીખના રોજ ગુજરાતના કયા જિલ્લાઓની અંદર જોવા મળશે. ખાસ કરીને મિત્રો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી તમને સમજાવવાની ટ્રાય કરું છું કે આજે અને આવતીકાલે કચ્છના જે આ નલિયાવાલા વિસ્તારો છે, ગાંધીધામ છે, માંડવીના વિસ્તારો છે, આજે દરિયાકાંઠાના તમામ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર કચ્છની અંદર આજે અને આવતીકાલે પવન સાથે ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. 1થી લઈને 2 ઇંચ સુધીનો વરસાદ છે એ પણ કચ્છના અમુક ભાગોની અંદર ખાબકી શકે છે.
તો મિત્રો, સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ગીર સોમનાથ, ઉના, રાજુલા, ત્યાર પછી અમરેલીના અમુક વિસ્તારો, રાજકોટના અમુક વિસ્તારો જે જામનગર અને જુનાગઢની વચ્ચેના આવેલા છે એ, ત્યાર પછી જામનગર અને મોરબી લાગુ જે વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા આજે રહેલી છે. અને આ તમામ જિલ્લાઓની અંદર મિત્રો પવનની ગતિ છે એ પણ આજે વધારે જોવા મળશે, જોકે આવતીકાલે પણ જોવા મળશે અને ગઈકાલે પણ જોવા મળી હતી. તો એ પ્રમાણે મિત્રો આ તમામ જિલ્લાઓની અંદર આ સિસ્ટમનો ઘેરાવો આવશે, એમને કારણે આ તમામ વિસ્તારોની અંદર પવન સાથે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. અહીંયા ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ છે એ અમુક વિસ્તારોમાંથી હટી જશે, પરંતુ અમુક વિસ્તારોની અંદર હજી વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. તો મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ, દાહોદ, ત્યાર પછી ગાંધીનગર, નીચે વડોદરા, નડિયાદના જે વિસ્તારો છે એની અંદર પણ હળવા ઝાપટા પડવાની શક્યતા આજે રહેલી છે. ક્યાંક મધ્યમ ઝાપટા પણ પડી શકે છે. અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે સારા વરસાદની સંભાવના રહેલી છે. 1થી 2 સેન્ટરની અંદર 1 ઇંચ સુધીનો વરસાદ છે એ પણ દક્ષિણ ગુજરાતની અંદર આજે ખાબકી શકે છે. પરંતુ સૌથી વધારે વરસાદ છે એ આજે કચ્છના ભાગોની અંદર અને સૌરાષ્ટ્રના આ ભાગોની અંદર પડવાનો છે અને એ વિસ્તારોને લઈને હવામાન વિભાગ દ્વારા પણ યલો એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. મિત્રો, વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આજે જે આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો 1/10/2025ના રોજ હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે અને એ આગાહીની અંદર કચ્છની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની વોર્નિંગ એટલે કે ચેતવણી છે એ આપવામાં આવી છે. એ પ્રમાણે આ વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ છે એ આજના દિવસે પડી શકે છે. તો એ સિવાય જે ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ હળવો મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે યથાવત છે, પરંતુ એ વિસ્તારોની અંદર ચેતવણી સ્વરૂપે વોર્નિંગ છે એ આપવામાં નથી આવી. અને ખાસ તમને જણાવી દઉં કે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા એટલે કે થંડરસ્ટોર્મ થવાની આગાહી છે એ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને એની અંદર મિત્રો 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની વોર્નિંગ છે એ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો એ પ્રમાણે ગુજરાતની અંદર આજે દરિયા કિનારે આ તમામ વિસ્તારોની અંદર પવન સાથે વરસાદ પડવાની શક્યતા રહેલી છે અને આજે અને આવતીકાલે પણ મિત્રો પવન છે એ ખાસ કરીને દરિયાકાંઠે ફૂંકાશે અને જ્યારે વરસાદ પડશે એટલે કે વરસાદ આવવાનો હશે ત્યારે પવનનું જોર વધશે અને પવનના જોર સાથે મિત્રો વરસાદ છે એ ગુજરાતની અંદર પડશે.
જો કે આ ગુજરાતના વિસ્તારો છે એની અંદર પણ મધ્યમ હળવા ઝાપટા પડવાની શક્યતા રહેલી છે, પરંતુ આ તમામ જિલ્લાઓની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા આજે રહેલી છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો આજનો સેટેલાઇટ ઇમેજ છે મિત્રો હવામાન વિભાગની વેબસાઇટનો. એમાં તમે જોઈ શકો છો ગુજરાત ઉપર અમુક વાદળો છે અને બાકી આ સિસ્ટમ છે અરબી સમુદ્રની અંદર બતાવી રહ્યા છે. તો બીજી તરફ મિત્રો બંગાળની ખાડીમાં નવી એક સિસ્ટમ છે એ સક્રિય થઈ રહી છે અને એ સિસ્ટમને લઈને હવામાન વિભાગ દ્વારા પણ જાહેરાત કરી દેવામાં આવી છે અને હવામાન વિભાગે કહ્યું છે કે આ સિસ્ટમ પણ ફરીથી આગળ વધશે અને ગુજરાતની નજીક આવશે, જેમને કારણે ગુજરાતની અંદર વધતા ઓછા પ્રમાણમાં વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળશે. તો મિત્રો આ રીતે ગુજરાતની અંદર વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે ખાસ કરીને, અને એ પ્રમાણે ગુજરાતની અંદર વરસાદ પણ પડશે. ત્યાર પછી મિત્રો તમે અહીંયા આજનો વેધર ડેટા જોઈ શકો છો. આજે ગુજરાતની અંદર આ વિસ્તારો ઉપર સિસ્ટમને કારણે વરસાદ પડવાનો છે. તો બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની છે એમને કારણે આ વિસ્તારોની અંદર વરસાદ પડવાનો છે અને આ સિસ્ટમને કારણે તમે જોઈ શકો છો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર આ સિસ્ટમનો ઘેરાવો આવી રહ્યો છે, એટલે એ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને તમે જોઈ શકો છો દેવભૂમિ દ્વારકા, જામનગર, ત્યાર પછી પોરબંદર, જુનાગઢ, વેરાવળ, સોમનાથ, દીવના જે વિસ્તારો છે, રાજકોટના અમુક વિસ્તારો છે, ગાંધીધામ, માંડવીના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદ છે એ ખાબકી શકે છે. વેધર ડેટાની અંદર આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો અહીંયા સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, મહુવા, તળાજા, અલંગ, રાજુલા, ઉનાના વિસ્તારોની અંદર પણ સારા વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત, ભરૂચ, વડોદરા, આણંદના જે વિસ્તારો છે એની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા આજના દિવસે રહેલી છે. એ સિવાય મિત્રો અમદાવાદની વાત કરીએ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, નડિયાદની વાત કરીએ તો એ તમામ વિસ્તારોની અંદર પણ વાદળછાયા વાતાવરણની વચ્ચે વરસાદી ઝાપટા છે એ જોવા મળશે. જો કે મિત્રો વરસાદના વિસ્તારોની અંદર વધારો છે એ બપોર પછી થઈ શકે છે અને બપોર પછી તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડી શકે છે. અહીંયા મિત્રો તમે આવતીકાલનો વેધર ડેટા જોઈ શકો છો. 2 તારીખના રોજ આ સિસ્ટમ છે એ અરબી સમુદ્રમાં પોરબંદરથી થોડીક દૂર હશે અને મિત્રો એ સિસ્ટમનો ઘેરાવો છે એટલે કે સિસ્ટમ થોડીક અરબી સમુદ્રમાં એમનો મધ્ય કેન્દ્ર, મધ્યપાટ છે જશે, એમને કારણે એમને વાતાવરણ અનુકૂળ મળશે અને એમનો ઘેરાવો છે એ મોટો બનશે અને એ ઘેરાવો છે એ ગુજરાત ઉપર આવતીકાલે વધુ આવશે, જેમને કારણે આવતીકાલે વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને વેધર ડેટાની અંદર જોઈ શકો છો આવતીકાલે મિત્રો સૌરાષ્ટ્રની સાથે સાથે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર વધારે વરસાદી ઝાપટા પડી શકે છે અને આવતીકાલે આ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ પડી શકે છે. એની અંદર જુનાગઢ હોય, વેરાવળ હોય, પોરબંદરના વિસ્તારો હોય, આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે આવતીકાલે ખાબકી શકે છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે 2 તારીખના રોજનો વેધર ડેટા છે અલગ અલગ મોડલ પ્રમાણે. 3 તારીખના ડેટનો પણ અહીંયા વેધર ડેટા જોઈ શકો છો, એમાં પણ વરસાદની શક્યતા છે એ બતાવવામાં આવી રહી છે. હજી મિત્રો, આ અરબી સમુદ્રવાળી સિસ્ટમ છે એ કઈ રીતે આગળ વધશે એવું કોઈ ફાઇનલ ટ્રેક આવી રહ્યો નથી. એને કારણે ગુજરાતની અંદર પવન સાથે વરસાદ છે એ પડવાની શક્યતા યથાવત રહેશે. જે કાંઈ અપડેટ આવશે એ માહિતી આગળ અમે તમને જણાવતા રહીશું, એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ.